વૈશાલીબેન, કોઈ પણ કાર્ય કારણ વિના થતું નથી. દરેક કાર્યમાં મુખ્ય કે ગૌણપણે પાંચ કારણ હોય. પાંચમાં એક વખત સમજાવેલું છે મેં કે પાંચ કારણ એમાં ભાગ ભજવે કોઈ પણ કાર્ય થવામાં. એમાંનું છે નિયતિ, સ્વભાવ, કાળ, કર્મ અને પુરુષાર્થ. આ પાંચમાંથી એક મુખ્યપણે હોય તો ચાર ગૌણપણે હોય, પણ હોય તો પાંચે પાંચ જ. એમાં આત્માનો સ્વભાવ જ એવો છે, જે જાતિ ભવ્ય છે એ કદી પણ બહાર આવે નહીં. એના માટે કોઈ સવાલ પણ હોય નહીં, કેમ કે એ એનો સ્વભાવ જ એ છે. કાંટા તીક્ષ્ણ કેમ એવો સવાલ ના હોય, કારણ કે કાંટાનો સ્વભાવ જ એવો છે, કાંટા વાગવા માટે જ છે. આપણે કે આગ ગરમ કેમ હોય, બરફ ઠંડો કેમ, દૂધમાંથી દહીં કેમ બને, પાણીમાંથી કેમ ના બને, કોરડું મગ કેમ ના સીજે? તો બધાનો જવાબ એક જ છે કે સ્વભાવ. એનો બીજો કોઈ જવાબ ના હોય. એમ આત્માનો સ્વભાવ છે કે એ કદી બહાર આવશે નહીં. અને એની નિયતિ એવી છે, એ નિયતિ કોણ નક્કી કરે? તમે એમ કહો કે આત્મા હોય, પેલા આત્મા હોય, આત્માનો ભવ હોય, પેલો ભવ હોય, પછી આત્મા કર્મ કરે એટલે આત્મા કર્મથી બંધાઈ જાય, એવું એવું ના હોય બેન, એવું હોય જ નહીં. જે પેલા આત્મા એકલો હોય, કર્મથી મુક્ત હોય, તો આત્મા મોક્ષે ના પહોંચી જાય? જ્યાં સુધી હજી એના કર્મ લાગ્યા જ નથી એમ તમે માનો, તો તો આત્મા પેલા કર્મ રહિત હતો તો મોક્ષે કેમ ના પહોંચી ગયો? કર્મ રહિત હોય તો મોક્ષે પહોંચી જવો જોઈએ. અને આપણે એમ માનીએ કે ના ના, પેલા કર્મ હતા અને પછી આત્મા, તો આત્મા વગર કર્મ કરે કોને? એટલે પહેલા આત્મા પછી કર્મ, પહેલા કર્મ પછી આત્મા, એ વાત તો બેસતી જ નથી. આ નિગોદ છે એ એક જીવોની ખાણ છે. હવે જેમ કે ખાણ કે કૂવામાંથી આપણે સોનું વગેરે ધાતુ કાઢીએ, ખનિજ તેલ, તે બધું પહેલેથી અશુદ્ધિ યુક્ત જ હોય છે ને. કોઈ ખાણ એવી છે કે જેમાંથી ચોખ્ખું જ સોનું નીકળે, ચોખ્ખું જ તેલ નીકળે? એવું નથી. એમાં અશુદ્ધિ સાથે ભરેલી જ હોય. હા, પછી એને આપણે બહાર કાઢી રિફાઇન્ડ કરીએ અને એ રીતના એની અશુદ્ધિ દૂર કરીએ. એવી રીતના આત્મા પહેલેથી અશુદ્ધ જ હતો, કર્મથી યુક્ત જ હતો. કર્મ અને આત્મા બંને સાથે સાથે જ છે ને ખાણમાંથી બંને સાથે જ નીકળે છે. જેમ સોનું અને એમાં રહેલી અશુદ્ધિઓ એ સાથે જ નીકળે, અશુદ્ધ સોનું જ નીકળે. પછી એને ભલે તમે તપાવીને શુદ્ધ કરીને અલગ કરો. એવી રીતના આત્મા પણ કર્મને યુક્ત જ છે. એને આરાધના સાધના એ કરીને એને કર્મથી મુક્ત આપણે કરી શકીએ. હા, અને જ્યારે સંપૂર્ણ કર્મથી મુક્ત થાય ત્યારે એનો મોક્ષ થયો કહેવાય. તો એક વસ્તુ લખી નાખો, દરેક જણે વસ્તુ ગોખી લો કે આત્મા અનાદિ છે, એનો સંસાર અનાદિ છે અને આત્મા કર્મનો સંયોગ પણ અનાદિ છે. આ ત્રણ અનાદિ છે. આ ત્રણને અનાદિ નહીં માનો ને તો હજારો પ્રશ્ન ઊભા થશે અને એનો ઉકેલ કદી પણ નહીં મળે. ને આ ત્રણ વાત ભૂલી જશો ને તો પણ તમને આ જૈન ધર્મના કે વિશ્વના અનેક પદાર્થો નહીં સમજાય, મન મૂંઝવણમાં પડી જશે. એટલે આ ત્રણ વસ્તુ પાક્કે પાયે સમજી લો. આત્માને કોઈએ ઉત્પન્ન કર્યો નથી, દુનિયા પણ કોઈએ ઉત્પન્ન નથી કરી. ભગવાને ખાલી બતાવ્યું છે, ભગવાને ઉત્પન્ન નથી કર્યું. એમ આત્મા અને કર્મનો સંયોગ પણ અનાદિ છે. આત્મા અને કર્મનો સંયોગ સૌ પ્રથમ સંયોગ એવું થયું જ નથી, એ સાથે જ છે, અનાદિ છે. અનાદિ શબ્દ ગોખી નાખો આના માટે. પહેલેથી જ આત્મા અને કર્મનો સંયોગ છે જ છે. આપણા સૌનો કોઈનો પહેલો ભવ હતો જ નહીં. કોઈ પણ આત્માનો કદી પણ પહેલો ભવ હોય નહીં. એટલે તમે આત્માનો પહેલો ભવ માનો તો તે પહેલા આત્મા ક્યાં હતો? એમ કહો કે આ આત્માના પહેલો ભવ, તો એ આત્મા એ પહેલા ક્યાં હતો? પેલા હા નહોતો, તો એને કોણે ઉત્પન્ન કર્યો? શું કામ ઉત્પન્ન કર્યો? કેવો ઉત્પન્ન કર્યો? આવા અનેક સવાલો પેદા થાય જેના જવાબો ન મળે.
તો આત્મા અનાદિ છે, માટે એનો કોઈ પ્રથમ ભવ છે જ નહીં. કેવળ જ્ઞાની ભગવાન પણ આત્માનો પહેલો ભવ કહી ના શકે. પહેલો ભવ હોત તો ભગવાન કહે જ ને, તો તે ચોક્કસ કહે કે આત્માનો પહેલો ભવ આ. પણ હોય જ નહીં તો ક્યાંથી કહે? આ એક સર્કલ છે, સર્કલ રાઉન્ડ છે. એટલે અનાદિ છે આત્માની એ નિયતિ છે, એ પોત એ છે જ, એમાં કોઈ સવાલ નહીં. કેમ છે, શા માટે છે ને એ છે જ. અને એ અનંતકાળ સુધી, અનંતો અનંતો કાળ વીતી જશે તો પણ એ કદી બહાર નહીં આવે, એ જીવ વ્યવહાર રાશિમાં આવશે જ નહીં. એનો બે ઇન્દ્ર તેન્દ્ર તરીકે વ્યવહાર નહીં થાય, એ એકિન્દ્રિય કે નિગોતમાં જ રહેશે. એટલે આ સમજીને ચાલવાનું કે જે ત્યાં પાંચ કારણ બતાવ્યા છે કોઈ પણ કાર્ય માટે, એમાં આત્મા આમ જ રહેવાનો છે, એની આ નિયતિ છે અને એ આપણે સ્વીકારવાની છે. ઓકે.